બાઇબલની એક બહુ જ પ્રખ્યાત ભવિષ્યવાણી છે જે કહે છે કે આખું ઇઝરાયેલ બચશે. પણ શું ખરેખર એવું થયું? આજે આપણે રોમનોના પત્રમાં છુપાયેલા આ જ એક રસપ્રદ રહસ્યને ઉકેલવાની કોશિશ કરીશું. ચાલો, આ સફર શરૂ કરીએ. તો જુઓ, આ ભવિષ્યવાણી એક બહુ મોટું વચન આપે છે કે સિયોનમાંથી એક ઉદ્ધારક આવશે અને પરિણામે આખું ઇઝરાયેલ બચી જશે. પણ અહીંથી જ એક મોટો કોયડો પણ શરૂ થાય છે. તો ચાલો, સૌથી પહેલા એ સમજીએ કે આ ભવિષ્યવાણીમાં એવો તે કયો વિરોધાભાસ છે જેને લોકોને આટલા વર્ષોથી મૂંઝવણમાં રાખ્યા છે. જો, અહીં એક સીધો અને એકદમ સ્પષ્ટ સવાલ ઊભો થાય છે. જો ઈસુ એ જ ઉદ્ધારક હતા જે સિયોનમાંથી આવ્યા, તો પછી ભવિષ્યવાણી કેમ સાચી ના પડી? આખું ઇઝરાયેલ કેમ ના બચ્યું? કારણ કે ઇતિહાસ તો આપણને કંઈક જુદું જ બતાવે છે. અને અહીં જ ખરી સમસ્યા છે. એક બાજુ ભવિષ્યવાણીના વચનો છે અને બીજી બાજુ ઐતિહાસિક હકીકત છે, જેમાં બહુ મોટો તફાવત છે. ખુદ શાસ્ત્રમાં પણ લખ્યું છે કે ઇઝરાયેલે એ સંદેશનો અસ્વીકાર કર્યો અને તેઓ કઠોર બની ગયા. તો શું એનો અર્થ એ કે ભવિષ્યવાણી ખોટી હતી કે પછી આપણે કંઈક ચૂકી રહ્યા છીએ? સારું, હવે આપણે આ કોયડાના ઉકેલ તરફ આગળ વધીએ. અને માનો કે ના માનો, આનો જવાબ ફક્ત એક જ શબ્દની સમજણ પર ટકેલો છે. આ આખા કોયડાનો જવાબ કદાચ આપણી નજર સામે જ છુપાયેલો છે. બધું જ બાઇબલના મૂળ લખાણમાં વપરાયેલા એક શબ્દ પર આધાર રાખે છે. એક એવો શબ્દ જે આખી વાતનો અર્થ જ બદલી નાખે છે. અને આ જ છે એ મુખ્ય મુદ્દો. મોટાભાગના અનુવાદોમાં ઉદ્ધારક શબ્દ વપરાયો છે, એટલે કે એક જ વ્યક્તિ. પણ જો મૂળ લખાણને જોઈએ તો ત્યાં ઉદ્ધાર કરનારાઓ એવો બહુવચન શબ્દ હોવાની પૂરી શક્યતા છે, એટલે કે એક કરતાં વધારે બચાવનારા. અને આ એક નાનકડો ફેરફાર આખી ભવિષ્યવાણીને એક નવા જ દૃષ્ટિકોણથી રજૂ કરે છે. અને આ વિચાર કોઈ નવો નથી. એને શાસ્ત્રમાં બીજી જગ્યાએ પણ સમર્થન મળે છે. જેમ કે ઓબદિયાની ભવિષ્યવાણીમાં સ્પષ્ટ લખ્યું છે કે સિયોન પર્વત પર ઉદ્ધાર કરનારાઓ આવશે. ફરીથી બહુવચન. આ બતાવે છે કે એકથી વધુ ઉદ્ધારકોનો વિચાર બાઇબલમાં પહેલેથી જ હાજર છે. તો સ્વાભાવિક પ્રશ્ન એ થાય કે જો એકથી વધુ ઉદ્ધારક છે, તો પછી એ કોણ છે? આ સમજૂતી આપણને બે ચોક્કસ નામો તરફ લઈ જાય છે. હા, આ સમજૂતી મુજબ બે ખાસ વ્યક્તિઓની ભવિષ્યવાણી કરવામાં આવી છે જેઓ આવનારા સમયમાં દેખાશે. અને એ બે ઉદ્ધારકો છે મૂસા અને શમુએલ. હવે સવાલ એ છે કે આ બંને જ કેમ? કારણ એકદમ સીધું છે. ઇઝરાયેલના આખા ઇતિહાસમાં આ બે જ એવી હસ્તીઓ છે જેમના પર લોકોનો અતૂટ સંપૂર્ણ વિશ્વાસ છે. મૂસા, જેમણે નિયમ આપ્યો, અને શમુએલ, જેમણે રાજાઓની પસંદગી કરી અને રાષ્ટ્રનું નેતૃત્વ કર્યું.
અને આ વિચારનો આધાર પણ શાસ્ત્રમાં જ છે. યર્મિયાના પુસ્તકમાં ખુદ યહોવા પોતે મૂસા અને શમુએલનું નામ સાથે લે છે અને કહે છે કે આ બંને ઇઝરાયેલ માટેના સૌથી શક્તિશાળી મધ્યસ્થી છે. આનાથી ખબર પડે છે કે યહોવાની નજરમાં પણ આ બંનેનું સ્થાન કેટલું ઊંચું અને ખાસ છે. તો પછી આ બધું ભેગું મળીને ભવિષ્યવાણીને કેવી રીતે પૂરી કરશે? ચાલો જોઈએ. તો ઘટનાઓનો ક્રમ કંઈક આ રીતે બનશે. સૌથી પહેલા, અંતિમ સમયમાં જ્યારે વિદેશીઓમાંથી બચનારાઓની સંખ્યા પૂરી થઈ જશે, ત્યારે મૂસા અને શમુએલ સિયોનમાં દેખાશે અને તેઓ ત્યાંથી ઉપદેશ આપશે. પરિણામ, આખું ઇઝરાયેલ રાષ્ટ્ર એમને સાંભળશે, વિશ્વાસ કરશે અને માત્ર એક જ દિવસમાં બચી જશે. હા, એક જ દિવસમાં. યશાયાની આ ભવિષ્યવાણી આ વાતને કેટલી સુંદર રીતે સમજાવે છે કે આખું રાષ્ટ્ર એક જ ક્ષણમાં કેવી રીતે નવો જન્મ પામી શકે છે. આ કોઈ ધીમી પ્રક્રિયા નથી, પણ એક જ ઝાટકે થનારી એક દૈવી ઘટના છે. તો ચાલો હવે આખી વાતનો સાર સમજીએ અને જોઈએ કે આ સમજૂતી આખરે શા માટે આટલી મહત્વની છે. તો ચાલો આખા કોયડાના ટુકડાઓને જોડી. પહેલું, ભવિષ્યવાણી ઉદ્ધારકોની, એટલે કે બહુવચનની વાત કરે છે. બીજું, ઈસુના સમયે ઇઝરાયેલ કઠોર બન્યું, જેથી વિદેશીઓના ઉદ્ધાર માટે સમય મળી શકે. ત્રીજું, અંતિમ સમયમાં મૂસા અને શમુએલ આવશે, જેમના પર ઇઝરાયેલ આંધળો વિશ્વાસ કરે છે. અને છેલ્લે, તેમના ઉપદેશથી આખું રાષ્ટ્ર એક જ દિવસમાં બચી જશે. જો, કોયડાનો દરેક ભાગ હવે બરાબર તેની જગ્યાએ ગોઠવાઈ ગયો છે. આ દ્રષ્ટિકોણનું સૌથી મોટું મહત્વ એ છે કે તે એક એવી ઘટના જે ઐતિહાસિક રીતે નિષ્ફળતા જેવી લાગે છે, તેને યહોવાની એક ભવ્ય ભવિષ્યની યોજનાનો ભાગ બનાવે છે. એટલે સવાલ એ નથી રહેતો કે ઇઝરાયેલ કેમ બચ્યું નહીં, પણ સવાલ એ બની જાય છે કે તે ક્યારે અને કેવી રીતે બચશે. આખી વાત જ બદલાઈ જાય છે. અને અંતે એક પ્રશ્ન જે વિચારવા જેવો છે, શું બાઇબલની ભવિષ્યવાણીઓને સમજવાનો કોઈ એક જ સાચો રસ્તો હોય છે, કે પછી અલગ અલગ અર્થઘટન આપણને સત્યના અલગ અલગ પાસાઓ બતાવે છે? આનો જવાબ તો કદાચ દરેક વ્યક્તિએ પોતાના વિશ્વાસ અને અભ્યાસ દ્વારા જ શોધવાનો રહે છે.